તો પછી તો એને બીજા પદાર્થમાં એ ગણાય. એવી રીતે માણસના જીવનની અંદર ભક્તિ ગમે એટલી હોય, જીવનમાં ગમે એટલું માણસ મેળવે, પણ જો જીવનમાં પ્રેમ નહીં હોય, આ જીવનની અંદર પ્રેમ નહીં હોય, તો એ ચાહે કરોડપતિ પણ કેમ નહીં હોય, પણ તે જીવનનો પણ અર્થ રહેતો નથી. એટલે આ સંસારની અંદર આપણને ભગવાને મોકલાવ્યા છે. ભગવાન પ્રેમ સ્વરૂપા છે. આ યાત્રા આવતી છે એનું નામ જ પ્રેમ વાહિની છે. અને જો પ્રેમ નહીં હોય ને હડાહડ ઝેર ભરેલા હોય, તો આપણને માણસે બુદ્ધિ ભગવાને આપણને આપેલી છે. જેનેમાં પ્રેમ નહીં મળે તેની સાથે માણસોને બોલવાનું મન પણ થતું નથી. તો આજે આપણે જે અહીંયા બધા ભેગા થયા છે, તો કંઈક ને કંઈક આપણે વચ્ચે કંઈક ને કંઈક એવો દિલનો નાતો છે, પ્રેમ છે, એટલા માટે આવવાનું ને મળવાનું મન થાય. ને તો પ્રેમ નહીં હોય તો માણસોની તો દૂરની વાત, પણ આજે અહીંયા શ્વાન બધા તમને શાંતિથી સૂતેલા દેખાય. શ્વાન એટલે કદાચ વડીલોને ખબર નહીં પડી રહી કે અહીંયા કૂતરા છે, એનો એક અર્થ શ્વાન, પણ એને જો ડાયરેક્ટ કૂતરા કહેવામાં આવે તો એ પણ એ શબ્દ વાજબી નથી. એટલે જ્યારે માણસો અધ્યાત્મમાં જાય, એ ભક્તિની અંદર માણસો જ્યારે ઊંડા ઉતરે તો કૂતરા શબ્દ એવા શબ્દો બરાબર માણસોને વિચાર આવી જાય, કારણ કે ભક્તિ એ ઉચ્ચ પ્રકારની વસ્તુ છે. તો માણસો તો નહીં આવે તમારી પાસે, પણ શ્વાન પણ નહીં આવે. પણ આપણા સાંઈધામ પર ભગવાનની અને આપણા સદગુરુ જે કહેવાય એ બાબાની અગાધ કૃપા છે કે પ્રેમને લીધે માણસો તો અહીંયા નિર્ભય બનીને આવે, પણ શ્વાન લોકો પણ અહીંયા નિર્ભય બનીને જોઈ લે, કારણ કે આ પ્રભુનો દરબાર છે. અહીંયા કૂતરાઓને પણ આજ સુધી કોઈ નહીં માર્યા. અહીંયા માણસોને તો હેડ હેડ નહીં કર્યું, પણ અહીંયા કૂતરાઓને પણ કાઢી નહીં મૂક્યા. અમારો જે આરતીમાં બેસેલો છે શંકરભાઈ, કે જ્યારે સમય થાય તો કૂતરાઓ માટે બનાવીને પણ એમણે ખવડાવેલું છે, જીવની સેવા કરેલી છે. એટલે આવા પવિત્ર દિવસે ભગવાન એને ઊંચ સ્થાન આપે. જીવનની અંદર પ્રેમની પરિભાષાઓ એવી છે કે ને તો માણસ 68 તીરથ કરી આવે, ચાર ધામ કરી આવે, પણ મનના ઝેર નહીં છોડે તો તેમનો પણ એ યાત્રાનો કોઈ અર્થ રહેતો નથી. કારણ કે બધાને એવું લાગવું જોઈએ કે આ મારો છે, આ અંદરનો પ્રશ્ન છે. એટલે પ્રેમની અંદર એટલી તાકાત છે કે તમે આખી દુનિયાને જીતી શકે.
હમણાં ગણપતિના ઉત્સવો ચાલી રહેલા છે. શું સૂચવે? તે દિવસે અમારા છોકરાઓને સુદામા મંડળમાં સરસ આયોજન કરેલું હતું. બધા 3 કલાક સત્સંગ ચાલ્યો, પણ અમારા વડીલો ઉઠવાનું નામ પણ નહીં લે. હું કામ? કારણ કે જ્યાં ભગવાનની વાતો થતી હોય તો ત્યાં હંમેશા આનંદ રહે, અને વાતો વાતોની રીતે જ થવી જોઈએ. નહીં તો પછી બધા ઝેર ઉગલવાના કામ કરે તો ત્યાં તમારી પાસે માણસો તો નહીં ટકે. પણ હમણાં આપણે શ્વાનની વાત કરી તે પણ તમારી સામે આવતા, કારણ કે.